આ મારો કાકો ને રોમી સોરી બોરી બતાતું નહીં. આખા ગામનો છોકરો પૈણી જ, પણ હું નહીં પૈણ્યો હજુ. 16 વાર થવા આવ્યો લે, શું કરવાનું?
ભત્રીજા, કેટલું કામ કર્યું લે?
હા, ગમે તેટલું ના કરી તારે હું આટલું થાય.
ચમ આટલું કર્યું તે? ચમ આટલું થાય?
તું સોરી બતાવ.
જા નહીં બતાવી મોર વાંધો.
ના બતાવે મરે નહીં યાર, બતાવી દે સોરી યાર.
હા લે યાર ભાઈ બનાતો હવે.
ચમ યાર આવું કરો તમે તો? હપુની યાર આવું કરો.
હેડો બતાવું. એ ભાઈ બંધ, એ ભાઈ બંધ.
હા બોલ.
એટલે સોડી બતાવી હતી, ફોટો બતાવજે.
અલે માર હગામાં થાય ફોટો એ તમને બતાવો.
હા જુઓ, દેખી લે ફોટો.
ચાલશે, હારી હો.
સાડી
પણ હું કહું એ સોડી કત બોબડી હે.
બોબડી.
બોલ બતાવો, બોલ.
અલે બોબડી છે. મેં તો પેલા બીજા ભાઈ બના જોડે જઈએ. ભાઈબંધ, હા આપણે પેલી સોડી બતાવી હતી એ બતાવજે. મારા ગવાલ છે લડો.
કમ્પ્લેટ સોડી તો હારી હે.
પણ આ સોડીના રંગડી છે.
લંગડી ચમ તું એ લંગડી લાવ? એક બાજુ બોબડી લાવો ને એક બાજુ લંગડી લાવો, તું કરવાનું હું મારે?
તો માર તારો અડો, માર તો લગન નહીં કરાવો. હું તો હેડો ઘેર.
એ કાકા, એ યાર તમે હા બુંદુ આવું કરો તો લગન તો કરવા તો પડે ને, પણ તું સોડી ચી બતાવે?
ચાલશે, લગન નહીં કરવો તાન.
એક બોબડી બતાવે ને એક લંગડી બતાવે, એવું કરવાનું?
તે હું શું કરું લે એવી આઈ.
એ તું તો મૂર્ખા એવું હે ને, એક લંગડી બતાવે અને એક બોબડી બતાવે, એક લંગડી બતાવે, એક બોબડી બતાવે, તો તું હગો ચમનો લાવે હ?
પણ હું શું કરું લે? એ રે એવી એક લંગડી આવે ને એક બોબડી આવે, એક લંગડી આવે ને એક બોબડી આવે,
તો પણ હગો હારો લાવતો હોય તો.
તો પછી હું શું કરું તાન?
હવે હે ને મારો પૈણું જ નહીં હે. હે ને, હવે તો મૂડ આખું ભાગી કાઢે. એક લંગડી બતાવી દીધી ને એક બોબડી બતાવી દીધી. હેડો લે કે હેડો.
હેડો.
ઓ તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા ઓઢાની ઓખમાં.
અરે એ વાઢા,
બોલે ઓઢો ના કહે.
અલે વાઢો હતો, વાઢો જ કરવાનો. આમ ચો હેડ્યો?
લે પણ હું તો ગમે તે તારો હું
અલે આ આગુ બાગુ કર્યું કે નહીં કર્યું?
નહીં કરી, તું બતાય ને.
અલે લગન નહીં કરવાનો?
કરવો તો હા, પણ છોડી નહીં મેં આવતી.
એવું મારા નજરમાં એક પણ એક શરત લગાવી પડે, મને પકોડી ખવડાવવી પડે.
બોલો ચી સરસ. હા હું ખવડાવું, બોલો.
હા, પેલા તમારા કાકાને બોલાતા આવો.
અને જો છોડી નહીં હારી હોય તો તારી પથારી ફેરવી નાખે હું.
અલે એવું ના હોય, તમે ગમે તો રાખજો, નકર કાઢી મેલજો.
એવું તો નહીં યાર. લે પણ યાર તો આમાં શરત મારવાની, આ પાઈ પકોડી તમે ખવડાવવાની, શું કરવાનું?
સારું યાર, તમને ગમે એવી જ બતાવે બસ.
હમ.
અને આ થોડી હાર તમે પેલા બોલાતા હોત ખરા તમારા કાકાને.
એમ પણ મારા કાકા બતાય, એક બોબડી બતાય અને એક બેરી બતાય, શું કરવાનું કે?
અલે શું કરવાનું કયો?
બે બતાય પણ એક લંગડી અને એક બેરી, શું કરવાનું કે?
એવું હારતા.
હાલ હેરો તો હું જતા હું મારા કાકા બોલતા હું
હા.
વોટર.
પકોડીના નોમના લોકો દીવાના, અમે તો રાતે પકોડી વેચવાના. એ પકોડી લે લો પકોડી, એક બાર ખાઓગે તો કભી નહીં आओगे.
અલે ભાઈ, પકોડી બનાવો ને.
દહની છો જ આવે.
હા હા.
જેટલી આ બનાવો ને યાર તમાર.
હા, તે બનાવું મૂલો હાલો.
હા, તે બનાવો.
એટલે આ કોકોય ભાઈ જાય.
પૈસા પડ્યા કનુજી?
હવે કોનું પૈસા તો પડે હે.
સારું રાખો તા. લાવ તા 10 રૂપિયા બાઈ કાઢો ને.
લો.
એટલે થારી બારી તો રાખવી હતી યાર.
એટલે અડધી રાતે જે મળ્યું વધારે લેવાનું હોય તો થારો લેવાની જતા અડધી રાતે અમે.
હા, લે હેડ બનાવ. અને મારા પોની ના નાખતો.
ના નાખું.
ના, મને એવું બધું ખાટું નહીં ભાવતું.
સારું તા લ્યો તા.
લે.
અરે વનરાજજી, થોડું તીખી તો બનાવો.
એટલે આ તીખી તો અડધી રાતે તો તીખું લેવા દે, મરચું પતી ગયું અમારે તો.
આ હું પડ્યું છે?
અલે આ પણ તમને તીખી નથી ખવડાવતી તો ચાલશે ને તીખી ગમે તેટલી?
અને ઓને ઓને ખાવી છે. એ બહુ ના કરતા પણ.
સારું લ્યો તા.
હાર બનાવ. કનુજી, એટલે પકોડી તો મસ્ત.
મસ્ત હો,
એક બાર ખાઓગે તો કભી નહીં आओगे.
હા, બેસાઈ.
લો લો, પૂરી થઈ ગઈ, પૈસા લાવો આમાં.
ઉભરે આલું. 10 પાછા.
અડધી રાતે પાસા બાસા ના મળો. આમ એક ડાબરી મુઠા, આમ એક.
આ પકોડી બધી હે ને વાડમાં ફેંકી દે.
તારા તારા બાપા એ વાર મિલી ગયા, તારા બાપા મિલી ગયા તા.
હવે મારા બાપ મૂકી દે.
આ જગ્યા કોની? આમ જો, ખાટલો કોનો ધરાયેલો આમ જો, અને આમ લખેલું રીજો પકોડી વાળા.
પકોડી વાળા વનરાજ છે.
હા હા, નીકળો તમે આમ ઉપર ડાબરી મુઠા.
પૈસા હવારા મારી દેજે, નકર ભમાય તને.
હારું, અવાજ લઈ લેજે ને. હા, નીકળ નીકળ.
હા.
તમારા ઘરની રાતું.
એટલે કાકા, લે હેડ ને, પેલા કમળો ને પેલું સોડી જોવા આવે, બોલાવો આપણો.
હા. હ, છોડી જેવો બોલાવો.
ઓવ.
તારું લગન થશે?
ઓવ. ઓવ.
લેડો તાન જઈએ.
થશે જ ને.
પણ નહીં થાય તો અઢો નો અઢો મારે.
લે વાંધો ને ક્યાંનું બરાબર.
તો તું અઢો જ છે ને તાન.
લે પણ પેલો મને કમું બતાવો. એ કમા, કમલા, હેડ ને, લે હેડ, પકોડી ખવડાવું, હેડ હેડ.
લે હેડો હેડો, પછી તમારે હગું કરાવું.
વેચવાના અમે વેચવાના, અડધી રાતે પકોડી વેચવાના.
એટલે યાર હાલો નું અડધી રાતે લે મંડ્યા હતા
આ કેટલાની
અલા હું ગીત ના બીત
ગીતો ગા ગા કરે.
બનાવું?
ગાશો.
કેટલાની?
50ની બનાવી દો.
50ની બનાવું?
હા,
પચાની બનાવી દે.
લે 50ની બનાવું યાર.
ના, 50ની નહીં.
20 રૂપિયાની.
એટલે હું યાર 20 રૂપિયા હતા, મોંઘવારી ચીટલી ચાલે, 2 રૂપિયાની, 6 રૂપિયાની બનાવી દો.
6 રૂપિયાની બનાવજે લે.
લ્યો તા,
લે લે લે, એ મને મારી બોરી બોલાવે. પોણી ના લાય ને લાય ભાઈ, મસાલો બસાલો રાખતું નહીં, પકોડું વેચવા આવી ગયા.
હં.
અડધી રાતે જે મળે લઈ લેવાનું.
જે મળે એ નહીં લેવાનું બેટા, મસાલો જોવે ને હવે.
અડધી રાતે પૈસા ના મળે ને તો એમને પકોડી ખવડાવી દેજે તાન.
લ્યો, પૂરી થઈ ગઈ તમારી પકોડી.
ઓહો, હું પૂરી થઈ જી? સીધા પૂરી
ચમ
6 રૂપિયાની
થઈ,
પૂરી થઈ ગઈ?
એક પકોડી, 2 રૂપિયાની.
સીધા પૂરી થઈ ગઈ. હે?
એટલે એવું ચાલતું હોય યાર?
તા આ 10 રૂપિયાની પહોંચે જ આવો.
એવું હાલ તો તારે એના 100 રૂપિયા.
તાવું પૈસા લાવો.
6 7 8 9 10, હજુ બે અંદર એટલે 10 રૂપિયાની થઈ જાય.
હું કે મસાલો બસાલો ના મળે, પૈસા ના મળે છે ને અમે તાર દે.
હા,
એવું હે?
હા,
હા તો બે હાલ દો. લ્યો
એ ભરો, મારે ખાવાની નકર ને તમારે હગું બગું નહીં કરાવું. હા,
હા, ખોજે દે આનો લે. હું કે તું અઢો મારે.
નકર વાંધો જ મરે તું.
લ્યો
લ્યો લ્યો, ખાઈ જાય, એવું નહીં મારતો. લ્યો, એક એક ખાઈ જાઓ, એક મું ખાઉં યાર.
થઈ ગયો.
મને ખાવા દે નકર તને તું અઢો મારે આલા.
લ્યો પકડો.
હું ના ખાઉં છું.
લાવતા.
એ હવે તો લ્યો, હું કહું કે એક એક ખાઈ જાઓ.
તારે ના ખવડાવશે યાર, આમ તો અઢો મારીને ખવડાવવાનું હોય.
અરે ચમ યાર, હગું બતાવો મારો ભાઈ બન.
ભાઈ, પૂરી થઈ ગઈ, 10 રૂપિયા લાવો.
તારો ભાઈ મને કેવું હોય?
એમ કીધું મસાલો નહીં, અડધી રાતે તું પૈસા ને.
અરે અડધી રાતે મૂર્ખા હાલવા પડે તાર પૈસા,
અડધી રાતે મસાલો લાવવો પડે તાને.
અલે આ મૂર્ખાઓ, તમે શરત લગાવી
મફત ખાતો નહીં.
તું મફત થોડી તાર મસાલો બસાલો કોઈ લાવતો નહીં, પીવાનું
પૈસા નહીં લાયા પકોડીના.
અરે આમ આને છોડી બતાવ તું.
પાણી તો જોવો ને.
જો હું પૈસા આલ દઉં હમણાં, આમ સોડી બતાવવા લઈ જાઉં ને એટલે હે ને પૈસા મને આલ દેજો 10 રૂપિયા.
અલ્યા મૂર્ખા, 70 વર્ષ નો થયું, મારા છોડી જવાની હોય કાને છોડી જવાની હોય લે?
અલ્યા પણ મૂર્ખા,
અલે અરે લ્યાના
હમણાં થાપ આવે તારા મનમાં નેકર ને.
હું થાપા
આ
થપાયા વગર છૂટા
એટલે તું
10 રૂપિયા લા તું.
નહીં અમારા જોડે કશું.
સમજે છે?
એ કાલ લઈ જજે તારે. આ તાપડી મારી જો મફતિયું.
હા તો ભલે અમે આ લઈ જઈએ કાલે રૂવાડી દેજે
અરે
અરે આ મેલ
પૈસા.
અરે મેલ દો મેલ દો, એવું
મેલ દે.
લઈ
ના કરાય.
અરે આ વાઢાને તો રખડવા દે તું.
ગઈ લે.
લેડો.
એ ખોખો તો આલો યાર, ખોખો.
આ તો સોળ બોળ બતાવીને ખોખો ના મળે.
અલે નહીં લેવું યાર ખોખું બોખું, હેડો ને યાર તમે.
10 રૂપિયા ખોખો મળતો આમ નેકરો આમ.
તમારે કોયરી બતાવું.
બતાય.
આ ડાબરી મુઢાનો ને પટકારો પડે મારો.
એટલે તો ને.
મારો હારો મફતી મારી ગયું કરવાનું અમારે. ઓના મન એક દાડો ભમાવો પડશે.
અલે તમારી ફોટો તો બતાવો.
હા, બતાવી દઉં બરાબર.
મને બેહવા દે, હું તો થાકેલો.
એટલે આ છોકરી તો તારી મસ્ત છે, તો જોઈએ ને બતાવવા દે. લે અહીંયા ને યાર.
હા
આ લ્યો તમારા છોકરાની પોયરી. અલે યાર, ચમ મસાજ કરવા તમે?
તમાશા ચાલે.
આ તો કાળી ભેંસ, હવે શું કરવાનું?
કાળી તો કાળી, તારા માટે હારી. તારા પહેરવું હોય તો પાય, નકર મારો અઢું હું તો જતું રહું.
નેકર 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 જા.
અલે એ, અલે આવું કહેવાનું, હા કહેવાનું કે ના કહેવાનું તમાર?
લે પણ યાર તે તો બતાવી છે કાળી ભેંસ.
અરે ચાલો, અમે ચાંદનો વાઢો રખડતો તો એના કરતા સારું જ ને.
અલે પણ યાર અમુદી તો આવી તો ના બતાવાય.
અલે આવું કહેવાનું અમને કયો કોક.
આ તો મૂર્ખો દિયોર મન તો કેટલા દાડાઈ રખડા, 15 દાડાઈ રખડાવો.
મારે જીવન ના હું વાઢો રખડતો હતો. બસ બસ.
તો હવે મારે શું કરવાનું? એક બાજુ બોબડી બતાવો, એક બાજુ લુંગડી બતાવો અને એક બાજુ કાળી બતાવો. શું કરવાનું? જો તમે હું તો આ હેડ્યો હવે.
જો જાય.
તમે યાર હરખી સોરી નહીં બતાવતા ને.
અરે યાર એવું ના કરે યાર, એનો યાર એ ના યાર લેડો અહીંયા મા ભાઈ.
જો આ તઈને છોકરીઓ હારી ના બતાય ને તો હું તઈની પથારી ફેરવી કાઢી. પેલા પોપટ નતું ઉડતો પોપટ કે દે. આ પેલું ધુલિયા છે ને એટલે તો રેતી ચાટો કરું એક કિલા ફે તું અમે જોવો જો ખાલી હો. લે લે.
મારો ખાસ મિત્ર, અમે એમાં બનતા હતા ને તાને એક ખારી ખાતા હતા અને અમે એટલા બધા પાતરા હતા ને તે એક જ પેન મારી દેતા હતા. એની જોડે લઈ જાઓ.
એક પેનમાં કોઈ બાપો ના આવી લે જાય યાર યાર કાળી કાળી વાતો બોલે.
અલે આવું બી હતું
એ મારે ને એટલે.
મારે નહીં એટલે
અને જો તું એ હારી છોડી ના બતાવી તો તારી પથારી ફરી.
હારું યાર, તારા હવે પથારી ફરી વાર. હા દિયા, હા બોલ આપણે પેલી સુડીની વાત થઈ હતી,
અલે કેવું ભાઈ બહુ ડાયા.
અરે બોલી રહ્યા તો બતાવો.
બતાવજે ફોટો આનો,
આવ્યો.
બતાય આનો માની
અલે સોડી તો હારી હે, મસ્ત નહીં? સોડી તો હારી હે, બોલો.
ગમી?
ગમી મસ્ત.
પણ એક વાત કહું,
હા પણ બોલો.
એ ચાર છોકરાની માં હ.
અલે તું એ આવું આવું લઈને આવે.
અલે આવું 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 લે. અલે
પણ આવું ચમ લઈને આવે?
આવું લઈને આવવાનું બાબા.
ઓલી આ મૂચો લઈને આવે, મારા ભાઈબંધને બતાવો.
આલી ફેર એવું કર્યું, ચાર છોકરાની માં, એક બાજુ લંગડી, એક બાજુ ટૂંકી અને એક બાજુ કારી. શું કરવાનું? માર તો લગન જ ના કરે જો.
તે ના કરે.
તું હાગો એવો બતાવ ને યાર, એક બાજુ કારી બતાવ, એક બાજુ બોબડી બતાવ, એક બાજુ લંગડી બતાવ, એક બાજુ
ઓઢો મરતા, ઓઢો મરતા ને જા.
એવો અઢો મારે પણ તમારું હાગું નહીં જવું તું મારે હું તો જવું આયા એ ઓઢો ઓઢો મન કોક કઈ જાય.
હા તે જતો રે, નકર યાર થી કાળિયા.
એટલે વઢા.
હુઆ.
એટલે આમ ચો જાય?
એટલે ઘેર જવું હવે ઊંઘવા કે.
અને હું કર્યું, હગુ બાગુ કર્યું કે નહીં કર્યું?
અરે પણ છોકરી એવી બતાવે ને, બોલ, એક કારી બતાવે, એક લુંગડી બતાવે ને એક બેરી બતાવે, શું કરવાનું?
અલે અમે તારા નસીબમાં નહીં, તું અઢો જ મરવાનો.
પણ જો હવે ભગવાન મેં કરો, મારું હગું થઈ જાય.
અલે.
ઓઢો ઓઢો કરશો નહીં, ઓઢાની બાયરી આવશે નહીં.
અલે તમા
આવશે આવશે, તમે થોડી રાહ જોજો, આવશે.
નહીં આવે લે.
આવશે લે. તું મારું હગું જોતું તું, હું હગું જાતે કરે.
હજુ હા, હજુ કહું, પેલી ચા છોડીએ ને એમાં એક ગમાલ લે, એના માટે જો આપણો અમે ખેતરનું કામ કરવાનું ને તે દાંતરડું લાવે, આપણે ચાર વાઢવા થાય તો
અલે
તું વાંચજે ને, તું વાંચજે,
કોમ ઓછું પડે. એમાં એક આડી લઈ લેજે.
અમે
તું વાંચજે તે. હું તો મા ભયા, અમે તો હોટલો ના હોટલો ફરવા જઈશું.
અલે આ તરકો છો.
તું તાર તો તારી રીતે વાંચીએ તે મને આગું.
હોટલ પેલો વાહન ગજો એટલે ખાવાનું મળે તમને નહીં.
ના ના, હોટલોમાં જમવા જઈશું.
હું જમવા તમે તો વાહન જ ધોવડાવશે પેલો હોટલ વાળો લે.
અને તમે ખેતરું કોમ કોમ જ કરવાનું હોય.
અમારે તો ખેતરનું કામ બહુ સારું યાર.
હા હેડો, જો હવે તમારે જેવા વઢા નહીં ત્યાં અમે રખડીએ. જો હેડો, અમારે નોકરી ધંધો કરવાનો હોય.
ઉપર આવી ઓઢો મળી જા.
ઉપડો હતી.
ભગવાન મેં કરે, મારું હગું થઈ જાય, થઈ જાય.
કોઈ દર ના થાય લે, કોઈ દર ના થાય.
હાય ગાઈસ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરજો અને શેર બને એટલો શેર કરજો.
અને અઢારું તો કોઈ દર ના વિચારતા.
જય નાગેશ્વરી માં.
જય નાગેશ્વર.
જય નાગેશ્વરમાં.